સુરત શહેરમાં આજે ઓલ ઇન્ડિયા કારોબારીની 116મી સમિતિની બેઠક યોજવામાં આવી. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બેઠકમાં યોજાયા. દેશના અલગ અલગ શહેરમાં 44 જેટલા મેયર આજે ઉપસ્થિત રહ્યા. શહેરી વિકાસ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈ અને દેશભરના 16 રાજ્યોના મહાનગરના મેયર્સ અને પરિષદના પદાધિકારીઓ આ કાર્યકારી બેઠકમાં સહભાગી થયા હતા. મુખ્યમંત્રીએ કહ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શહેરીકરણના પડકારોને અવસરમાં પલટાવીને ગુજરાતમાં મોડર્ન અર્બન ડેવલપમેન્ટ મોડલની પહેલ 2005માં શહેરી વિકાસ વર્ષથી કરી હતી. વેલ પ્લાન સિટી ડેવલપમેન્ટ માટેના બેઝિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર નિર્માણને પરિણામે વેગ મળ્યો અને 2005ના શહેરી વિકાસના વર્ષની 2 દાયકાની સફળતાને પગલે રાજ્ય સરકારે પણ 2025 વર્ષને શહેરી વિકાસ વર્ષ તરીકે ઉજવ્યું છે. આ પ્રસંગે શહેરી વિકાસ અને નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં તમામ મેયરોને પ્રોત્સાહન આપતા કહ્યું કે શહેરીકરણના પડકારને તક સમજીને જળ વ્યવસ્થાપન, સ્વચ્છતા, શિક્ષણ, આવાસ, સુએઝ અને ગ્રીન એનર્જી સહિતના કાર્યો કરવાથી સુસંચાલિત નગર આયોજન કરી શકાશે. મેયર દક્ષેશ મેવાણીએ કહ્યું કે સ્વચ્છતા, જળ વ્યવસ્થાપન, સ્વચ્છ વાયુ ઘણા રાષ્ટ્રીય પુરસ્કાર મેળવ્યા છે. વિકાસના સતત નવા આયામો સામે આગળ વધતું સુરત દેશના અનેક શહેરો માટે સકારાત્મક સુધારાઓથી અન્ય શહેરો માટે પ્રેરણા સ્ત્રોત બનશે. આજના આ પ્રોગ્રામમાં ગુજરાત મહાનગરપાલિકાના મેયરો, સાંસદ મુકેશભાઈ દલાલ, ધારાસભ્યો સાથે સુરત મહાનગરપાલિકાના કમિશનર શાલિની અગરવાલ, કલેક્ટર તેમજ ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ, શહેર સંગઠન પ્રમુખ, શાસક પક્ષ નેતા તેમજ સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ, કર્મચારીઓ હાજર રહ્યા હતા. Bureau report, Daily India TV, Surat.
अपनी संस्कृतियों, भाषा एवं परंपराओं को साथ लेकर आए हैं और उन्हें विविध रंगों से सूरत समग्र भारत वर्ष का सांस्कृतिक इंद्रधनुष बन गया है। आदरणीय प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी साहब ने।